અંબાજી ભારતમાં ગુજરાતનું એકમાત્ર પ્રસિદ્ધ યાત્રાધામ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આબુ રોડ નજીક ગુજરાત અને રાજસ્થાનની સીમા પર વિખ્યાત વૈદિક કુમારિકા સરસ્વતી નદીની ઉત્તરે આરાસુરા પર્વતની ટેકરીઓ પર આવેલું છે. આરાસુરી અંબાજીના પવિત્ર મંદિરમાં દેવીની કોઈ છબી અથવા મૂર્તિ નથી. પવિત્ર શ્રી વિશા યંત્ર મુખ્ય દેવતા તરીકે પૂજવામાં આવે છે. ખુલ્લું આંખ સાથે યંત્રને કોઈ જોઈ શકતું નથી. યંત્રના ફોટોગ્રાફી પર પણ પ્રતિબંધ છે. અંબાજી માતાનું મૂળ સિદ્ધનગર ગબ્બર પર્વત પર આવેલું છે. મોટી સંખ્યામાં ભક્તો ખાસ કરીને પૂર્ણિમાના દિવસોમાં મંદિરની મુલાકાત લે છે. ભાદરવી પૂર્ણિમા એટલે કે પૂર્ણ ચંદ્ર દિવસ પર મોટો મેળો યોજવામાં આવે છે. સમગ્ર દેશમાં લોકો દર વર્ષે સપ્ટેમ્બરમાં પૂજા માટે આવે. સમગ્ર અંબાજી શહેરને પ્રગટાવવામાં આવે છે, કારણ કે રાષ્ટ્રની દિવાળીના ઉત્સવનો સમય ઉજવવામાં આવે છે. અરવલ્લીની ગિરમાળામાં આવેલ પવિત્ર યાત્રાધામ અંબાજી દરિયાઈ સપાટે 16 ફૂટ ઊંચાઈ પર આવેલ છે. ગબ્બરની ઊંચે આવેલા અંબાજી મંદિર જવા માટે 999 પગથિયા ચડીને જઈ શકાય છે. માતાજી શ્રી આરાસુરી અંબિકાના નિજ મંદિરમાં રહેલા શ્રી વિશા યંત્રની સામે હંમેશા અખંડ દીવો પ્રજ્વલિત રહે છે. ગબ્બરની નજીકમાં જ સનસેટ પોઈન્ટ છે, જ્યાંથી સૂર્યોદય અને સૂર્યાસ્તનો નજારો જોવા જેવો હોય છે. આ સિવાય પર્વતની ગુફા, માતાજીના ઝૂલા તથા રોપવે દ્વારા ટ્રીપની મજા માણવામાં આવે છે. અંબાજીમાં વર્ષ 4 વખત નવરાત્રિનો ઉત્સવ મનાવવામાં આવે છે, જે પૈકી શરદ એટલે કે આસો, વસંતિક, ચૈત્ર, મહા અને આષાઢમાં નવરાત્રિ ઉજવાય છે, જેમાં શક્તિની સંપ્રદાયિક રીત રસમો અનુસાર યજ્ઞ સહિત ધાર્મિક વિધિઓ યોજાય છે. શક્તિ સંપ્રદાય પ્રમાણે વાસંતિક નવરાત્રિમાં તમામ 8 દિવસ અને નવરાત્રિનું વિશેષ મહત્વ છે. તેથી ચૈત્ર માસના પ્રથમ દિવસે ગર્ભદીપના વાસણ ઉપર જવારા વાવીને ઉજવણીઓ શરૂ કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિમાં શ્રદ્ધાળુઓ આ ગર્ભદીપને ફરતે નૃત્ય કરે છે તેમજ આરાસુરી અંબાજીના ગરબા ગાય છે. હેલો મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ પ્રકારના વિડીયો તમને ફક્ત આ ચેનલ પર જ જોવા મળશે. અને હા, જો તમને આ વિડીયો લાસ્ટ સુધી જોયો હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકા.